તો સ્માર્ટ શહેર Ahmedabad માં ભૂવાની સમસ્યા યથાવત છે. તંત્રની બેદરકારીના કારણે જોધપુર ગામમાં ભૂવાની સમસ્યા. એએમસી ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનની બહાર ભૂવો પડ્યો હતો. દોઢ માસ અગાઉ આ ભૂવો પડ્યો. આટલો સમય વીતી ગયા બાદ પણ કામ નથી કરવામાં આવ્યું. ઇજનેર વિભાગે ખાડાની ફરતે બેરિકેડિંગ મૂક્યું. એક તરફ ચોમાસું અને બીજી તરફ એએમસીની લાલિયાવાડી સામે આવી છે. ઘણા સમય પહેલા પડેલા ભૂવાનું સમારકામ હજુ સુધી નથી કરાયું.
Ahmedabad માં વગર વરસાદે લોકોને હાલાકી પડી રહી છે અને Ahmedabad શહેરના પોશ વિસ્તાર જોધપુરની અંદર જે પ્રકારે ભુવાઓ પડી રહ્યા છે તેના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એક નહીં પરંતુ બે ભુવાઓ આજુબાજુમાં પડ્યા છે, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકી પડી રહી છે. સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. કિતને સમય સે યે દિક્કત હૈ યહાં?
मैडम, मैं छः महीने से मॉर्निंग वॉक पे आ रहा हूँ, छः से आठ महीने से। मैं तीन बार ये काम हो चुका है और अनइवन रोड तो ये कभी रिपेयर ही नहीं हुआ है और इसको भी होते हुए लास्ट पंद्रह दिन से ऐसे कैसे डाल रखा है। गाड़ी का आना जाना मतलब कितना डिफिकल्ट रहता है। अभी कल से स्कूल स्टार्ट हो जाएंगे, हमारे लिए तो मतलब इतनी डिफिकल्टीज है कि हम ये हो ही नहीं पा रहा।
अब बोल रहे हो तीन बार किया, मतलब क्या दिक्कत है, क्या बोल रहे हो, कब
मतलब यहाँ पर कोई, कोई पानी का कोई पैचेज है, रोड क्या है डाउन हो जाता है और डाउन की वजह से फिर क्या रोड रिपेयर करते हैं और ऐसे ही छोड़ के चले जाते हैं लोग। और यहाँ भी और सामने भी ऐसे ही है, सामने भी ऐसे ही चल रहा है।
સૌથી મહત્વની વાત, આ ખાડો છે અને તેની બીજી તરફની જો વાત કરીએ તો ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન આવેલું છે. આ ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન છે. ખાડા આ જે બતાવ્યો તે પહેલો ખાડો છે અને તેની થોડેક જ આગળ આપ આ જુઓ કે આ બીજો ખાડો પડેલો છે અને આ બંને ખાડા છે જે ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનની જ બહાર પડેલા છે. અને આ પરિસ્થિતિ છે જે છેલ્લા છ મહિનાથી આમની આમ જ છે અને જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. પરંતુ અહીંયા સવાલ એ છે કે એક તરફ ચોમાસું માથે છે અને તેની સાથે જ આ પ્રકારની પરિસ્થિતિઓ ઊભી થઈ રહી છે કે જેના કારણે Ahmedabad વાસીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે અને તમામ અમદાવાદીઓ ક્યાંક આમાં Ahmedabad મહાનગરપાલિકાના તંત્રની ઘોર બેદરકારીનો વાંક કાઢતું પણ જોવા મળી રહ્યું છે. કેમેરામેન યજ્ઞ મોહન સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.